શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન 1845થી 1913 સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે 22 February નું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે નિષ્કામ કર્મમાં ભગવાન. ખરેખર આજે આપણે આપણું પોતાનું અંતઃકરણ ઓળખવાની ખરી જરૂર છે. સત્કર્મ હોય કે દુષ્કર્મ, બધાનો આધાર હેતુ ઉપર રહેલો છે. ખૂબ પુણ્યકર્મો કર્યા પણ કોઈ દુન્યવી હેતુથી કર્યા તો તેનો શો ઉપયોગ? ખૂબ કષ્ટ વેઠીને બૈરા છોકરાનો ત્યાગ કરીને બહારનું બધું ગમે એટલું એ કરીએ તો પણ જ્યાં સુધી મન એમાં નથી ત્યાં સુધી રામ નહીં મળે. મન ભગવાનની ભેટ માટે આતુર બન્યું હોય તો જ તેનો ઉપયોગ. નિષ્કામ કર્મમાં ભગવાન રહેલા હોય છે, એટલે આપણા કર્મો તેવા હોવા જોઈએ. ખરું જોતાં સંસારી માણસને જેટલું કષ્ટ વેઠવું પડે છે એટલું કષ્ટ સાધકને, પરમાર્થીને નથી લાગતું. સંસાર માટે જેટલું કષ્ટ કરીએ છીએ એનું અડધું પણ જો ભગવાન માટે કરીએ તો ખૂબ ફાયદો થાય છે.
જે સ્થિતિમાં ભગવાને આપણને મૂકેલા છે તે પરિસ્થિતિમાં તેમને પારખવાનું સહજપણે શક્ય છે. પણ આપણે સંસારી દ્રષ્ટિ રાખીને કર્મો કરીએ અને ભગવાન મળે નહીં એટલે દુઃખી થઈએ, એનું શું કરવું? દૈત્યોએ અને દાનવોએ ભગવાનની તપશ્ચર્યા કરી અને સમર્થે પણ કરી. એકે અમુક એક તૃષ્ણાથી કરી તો તેને સંસારી તૃષ્ણા પૂરી થયાનો લાભ થયો, પણ ભગવાન ગયા. એથી ઉલટું સમર્થને એક ભગવાન સિવાય બીજું કંઈ જ ખપતું ન હતું. એ લાભમાં જ એમનું સર્વસ્વ સમાયેલું હતું. ઉત્કટ પ્રેમ ભગવાનની લગ્ની લગાડે છે. ભગવાનને જોઈને તમે મને મળી ગયા, હવે મારે કંઈ જ નહીં જોઈએ એવી વૃત્તિ થવી જોઈએ, તો જ હુંપણાનો નાશ થઈ. ભગવાને તો હાથ લંબાવેલો જ છે, આપણો જ હાથ એમના સુધી લાંબો થતો નથી. બુદ્ધિ કરતાં અને પૈસા કરતાં સદાચરણનું વજન વધુ પડે છે. સદાચરણ સાથે ભગવાનની નિષ્ઠા હોય અને તે પરિસ્થિતિમાં સમાધાન માનવાની ટેવ હોય તો સંસારમાં સુખ લાગે છે. સુખ એ કંઈ કશામાંથી ઉત્પન્ન કરવાનું હોતું નથી, પણ તે આપણા મનની વૃત્તિમાં રહેલું હોય છે. હું ભગવાનનો છું, તે જ પ્રમાણે બધા ભગવાનના છે, એટલે ભગવાન પર પ્રેમ કર્યો તો બધા પર પ્રેમ થાય. જેમ ભગવાનના પ્રસાદમાં જો કોઈ કડવી બદામ આવી ગઈ તો પણ આપણે તે ખાઈ જઈએ છીએ, તેમ ભગવાન એકાદ વેળાએ દુઃખ આપે તો પણ તે આનંદથી સહન કરી લેવું જોઈએ. ચિકિત્સાને થોડી બાજુએ મૂકી દઈને ભગવાનનું સ્મરણ કરીએ. અંતઃકરણની શુદ્ધિ વગર નામ નહીં થાય. જેના મનમાં એકવાર એમ થઈ ગયું કે નામથી પર બીજું કંઈ જ નથી, તેને બીજું કંઈ જ કરવાનું કે કહેવાનું રહેતું નથી. મીઠું જાણીને જો સાકર ખાધી તો એ સાકરની મીઠાશ લાગ્યા વગર રહેવાની જ નહીં. તે પ્રમાણે કોઈ પણ પરિસ્થિતિમાં નામ લીધું તો એ તારક જ ઠરવાનું, એમાં શંકા નથી. જેની પડખે ઉપાસનાનું જોર છે તે જ જગતમાં ખરું કાર્ય કરી શકે છે. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.